તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અને અમે આજે લઈને અમે છોકરા ભેગા રમવા આવી ગયા હે ચકલી ઉડે ફર. હમણાં કયું નહીં કહેતી હતું, હાલ આપણે વિડીયો ઉતારી. હાલો રાખો હાથ, હાલે રાખ. ચકલી ઉડે,
ફર.
કાગડો ઉડે?
ફર.
કા તો કાગડો ના ઉડે?
ના
આ તો કે પણ એ કાગડો ના ઉડે. કોયલ ઉડે?
ફર.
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 મેના ઉડે?
ફર.
રાખો. ખટારો ઉડે?
ના ઉડે.
ના ઉડે. મને તો યાર પંક્ષીના નામે એટલા બધા નથી આવડતા. હાલ હવે તું બોલ.
કોયલ ઉડે?
ફર.
ફર. હાથી ઉડે? ના.
ના ઉડે.
એ દાદા.
હવે કાવ્યા બોલશે. કાવ્યા તું બોલ.
તલેલ ઉડે.
હે?
તલેલ ઉડે.
કોયલ ઉડે. ફર.
ફર.
પછી
ચકલી ઉડે.
ફર.
બોલેલ ઉડે.
ફર.
હાથી ના ઉડે.
હા, તું બોલતા કરે ડાયરેક્ટ કે હાથી ના ઉડે. બોલ.
હાથી ના ઉડે.
હાલો હવે હું પાછું બોલું. ચકલી ઉડે?
ફર.
કોયલ ઉડે?
ફર.
મોર ઉડે?
ફર. ફર.
કાગડો ઉડે?
ફર.
તારી માં ઉડે? ઉડે ઉડે ના ઉડે? હાલો હાલો પાછો રાખો. હાલો. ચકલી ઉડે?
ફર.
મેના ઉડે?
ફર. ફર.
કાગડો ઉડે?
ફર.
કબૂતર ઉડે?
ફર. એમ કબૂતર ઉડે?
કા?
કેમ કે કબૂતર તો વાવમાં હોય ને.
ઈ વાવમાં ઈ એમને બેઠું.
ના ના, આમ જો ચટલા હોય ને તો મમ્મી તો આમ જતી હતી ને તો ચટલે બાતે અને લીધું.
શું બોલે કે સમજાય તને?
ના, મને નથી.
આ ભાઈ અમારા કેમેરામેનને થોડુંક હસવું બહુ આવી ગયું હતું એટલે એને બંધ કરી દીધું હતું. પાછું ચાલુ કરી. હાલો ચકલી ઉડે?
ફર.
કાયો કા ફટાફટ હું બોલું તે ભેગું હાથ ઉડું ઉપડી જવો જોઈએ કાં તો નીચો રહેવો જોઈએ, બરોબર? ચકલી ઉડે?
ફર.
કાગડો ઉડે?
ફર.
કબૂતર ઉડે?
ફર.
મોર ઉડે?
ફર.
ઢેલ ઉડે?
દે.
કેમ વાહે રહી ગઈ, વાહે રહી ગઈ.
ના પપ્પા દોડા તો ને દોડા તા ધમ ધમ ધમ.
ઢેલ ઉડે? ઢોલ નહીં, ઢોલ નહીં, ઢેલ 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 ને ઢોલમાં ફેર હોય. ઢેલ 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 જોઈ કોઈ દી?
દે આના દી.
જો અહીંયા ઢેલ હતી, જો અહીંયા આમાં ક્યાંક હતી, ખબર છે તને?
હા, ઈનો મોકલ.
હાલો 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 પાછું કરો. હાલો આજ ફેર હવે જે હારી જાય એને બહાર કાઢવામાં આવશે હો. ચકલી ઉડે?
ફર.
મેના ઉડે?
ફર.
કાગડો ઉડે?
ફર.
કાગડાની માં ઉડે?
એ ના.
કા કાગડાની માં ના ઉડે?
હા, ફર.
ફર.
પપ્પા જો પછી એમ વાંધો દે એમ દેજો.
કાં ઉડે?
એમ તો વાંધો પછી આપણે ચકલી ચકલી બંધા જતી પછી એમ તે છે વાંધો દે એમ તે છે.
મોરલો ઉડે.
ના, વાંધો દે.
પાણકો, પાણકા ઉડે તાર બાપ.
ના,
ઓય, પંખો ઉડે.
એમ તે છે.
હાલો, ચકલી ઉડે, કોયલ ઉડે,
ફાઈવ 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 ફાઈવ.
ઘુવડ ઉડે. કા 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 ના કર્યો? હાલો, કાવ્યા ઉડ. હા, શીટ શીટ. રમવું તાર રમવું?
આ રમાડ રમાડ રમાડ.
હાલો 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 હાલો, રમાડશું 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 રમાડશું.
આ રમાડશે રમાડશે. એમ ના રાખો પપ્પા, એમ ના રાખો.
રિહાવાનું.
જે આઉટ થઈ જાય એ એને બહાર કાઢવા.
હાલો, હવે તો હે ને અમારે રિયા કા કાવ્યા, હવે તમે બે બોલો. હાલો, પંક્ષી નામ બોલો. હાલો.
ચકલી ઉડે
ફર.
મોયલ, કોયલ ઉડે.
મોયલ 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 કેવી હોય?
મોયલ નહીં, ભૂલાઈ ગયું, કોયલ.
હાલો, કોયલ ઉડે.
ફાર
હવે મારો વારો. ચકલી ઉડે, મેના ઉડે, ધુવડ ઉડે.
ફાર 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 ફાર.
ફર.
દુબારા નહીં,
તો
એમાં ચાતા ને
ચા ધુવાળો નહીં, ધુવાળો નહીં, ધુવડ ધુવડ.
અ
ઓ, અને તો બધા યાદ આવી જાય. બોલ, પછી હું ક્યાં હતો? ઘુવડ પાસે હતો ને, ઘુવડ પાસે. પછી ઢેલ ઉડે,
કોયલ કોયલ. ફાર
મેના રાણી ઉડે,
ફાર
પછી કાવ્યા ઉડે. કાવ્યા ના ઉડે. હાલો હાલો, પાછું રાખો. ચકલી ઉડે, મેના ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે.
ફાર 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 ફાર
તું વાહે રહી ગયા હો, ગાયો ગા હારો હાર ઉતારજે. ઢેલ ઉડે, ફર.
ફાર
હાલો, પછી કાગડો ઉડે.
ફાર.
ઓ સોરી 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 દીકા, સોરી. પછી પછી હું નામે યાદ નથી આવતા, યાદ દેવરાવો.
ના ના, હું કોયલ મોયલ ના
આ જારો કાવ્ય કી, કાવ્ય કી, કાવ્ય.
ચકલી ચકલી ઉડે.
ચકલી ફર.
ફાર.
કાવ્ય ઉડે,
ના.
રિયા ઉડે,
ના.
ચકલી ઉડે, મેના ઉડે, કાગડો ઉડે, ધુવડ ઉડે, મોર ઉડે,
ફાર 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 ફાર.
કાવ્યાન માં ઉડે.
ના. હવે એમ કેજો પપ્પા દે, એમ કેજો
પપ્પા ઉડે.
એમ કેજો.
હાલો, કાવ્યાન પપ્પા ઉડે.
ના.
હું ઉડું, હું ઉડું તો કાં બોલી પપ્પા? કાવ્યાન પપ્પા ઉડે એમ કાં બોલી?
હવે એમ કેજો અલીતા તોડ દે.
કેવો ઉડે?
એમ કેજો તો માને ઉડે.
અરીસો ઉડે.
ના, હેલિકોપ્ટર.
તો હેલિકોપ્ટર ઉડે.
હેલિકોપ્ટર ઉડે.
હાલો તો હેલિકોપ્ટર ઉડે
ફર
હા.
ફર. પછી રેમાન ઉડે.
ફર.
બોલ.
પછી ફુગો ઉડે.
ફર.
ફોટા.
ફુગો ઉડે.
ના, એમાં દોરી પડે પછી ફૂટો ઉપર લે.
આ તો પણ ફુગો ઉડે તા ખરી ને.
પતંગ પતંગ એ ઉડે.
પતંગ એ ઉડે. હાલો પતંગ ઉડે.
ફર.
પર.
પછી કાવ્યાની ચોટલી ઉડે.
કેટલી જ વાત નહીં.
નથી ઉડતી, ચોટલી નથી ઉડતી. હાલો
એમ હવે એમ થશે તારે ચટલી તાપવાની.
હાલો કાવ્યાની ચોટલી કપાઈ ગઈ.
એમ થજો.
હાલો કાવ્યાની ચોટલી કપાઈ ગઈ.
કપાઈ ગઈ.
હાલો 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 પાછું રાખો. હાલો રિયા ઉડે.
ના.
તો હવે રિયા તારી પપલા જેવી છે, ફૂંક માર તો ઉડી જાય.
ઉડે.
ના ઉડે? સાચું બોલ, ઉડે? ફૂંક મારજો, ટ્રાય કર, ફૂંક માર. એ ઉડી જો, ઉડી જો.
ના, આટલી ભૂત ચાલે, આટલી ઉડે, આટલી ભૂત પણ ચાલ ચાલે તો આટલી.
હે કે પંખો ચાલુ કરી રિયા ઉડી જાય. હાલ હાલ.
પપ્પા તાતો પપ્પા બોલ્યો.
હું હવે હું નામ બોલી ચકલી.
હા હવે કાવ્ય, હવે રિયા બોલશે.
બોલ્યો.
હા જારો ભાઈ, જજ બોસ આવ્યો.
બાબા આમ જઈ આટલી તમે જેવી આને બધી થશે ને યાને આમ નીચે થશે ને તે તમે પાછા ચાલતા ને તો એ ઉડી જાય.
હાલો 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 હાલો.
<laughs>
તો બાપ કાંઈ સમજાતું જ નથી, તોતરી નહીં તોતરી જાય.
એ પકડ એને પકડ. હાલો.
હાલ હાલો કાવ્ય, રિયા બોલ.
ચકલી ઉડે.
ફર
વાહ. બોલ ઉડે.
કાબડ ઉડે.
ફર
કાબડ ઉડે.
બોલે ના, હવે હું બોલે.
ફર. હવે હવે કાવ્ય બોલશે.
હવે બોલેલું દે બોલ.
ફર કેવું ઉડે?
બોલ.
મોર ઉડે પર.
મોર ઉડે. હાલો પછી
ચોટલી ઉડે.
ફર.
ફર. પછી
દરવાજો હતા.
કેવું?
દરવાજો દે.
દરવાજો ના ઉડે, દરવાજો ના ઉડે.
દરવાજો ઉડે. દરવાજો ઉડે. તારે એની માં દરવાજો ઉડે.
ભાઈ ઊભા જો જો એને પોતવાલા ને તે ઉડી જાય.
હા હું થાય કે
પુત
ફૂંક મારી એટલે ઉડી જાય.
દરવાજાને ફૂંક મારો તો ઉડી જાય. વાહ.
પછી ગાય આવે.
પછી ગાય આવે.
પછી અમે એને વાળી.
ઓય મોા,
પછી ફૂટબોલ એને કે આવતી.
ઓય રે. હાલો કાવ્ય ઉડે.
ચકલી
દલા તો દે.
કેવું ઉડે?
દલા.
દરવાજો.
ગલાસ ઉડે. હાલો ચકલી ઉડે.
ફાર
ફાર.
મેના ઉડે.
ફાર.
મેદા.
ડેટકો ઉડે.
દેતા દાદા.
હા, ઉડે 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 આમ ઝપટો મારે
ના
એ તારો ડોહો ઉડે થોડો, એ તો ઠેકડા મારે, ડેટકો ઉડે તો
ના
પણ ઠેકડા મારે ઈ.
ચારવ જા કારવ કાવ્ય સમજાવે.
બોલ્યો દેતા ને દેતા ને અદાલે જો હાલે અદો માલે માલે અદો માલે
ઊભા રહ્યો. કેમ કરે? ઈ માલે, ઈ માલે ડેટકો, ઈ માલે. હાલો હાલો હાલો. હાથી ઉડે?
પા ના
પર કાં બોલી?
ના ના દે
હાથી ના ઉડે. હાલો હાલો
એને તેને દેતું દે દેતું દેતું
હાલો હાલો હાલો.
ચૂપ બસ.
ચકલી ઉડે?
પા
પછી બળદ ઉડે?
પા
બલત બલત બલ ના બલ ના બલત ઉડે નહીં એ તવા નહીં બલત
બળદ તે જોયો કોઈ દી?
બળદ
કેવો હોય બળદ?
ઉભર્યો મન હવે આમ જો બાલ પછી એમ તેચો બાલ ઉડે એમ તેચો બોલ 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 બોલ
ઉભા રહ્યો. કેવું ઉડે? પોલ એટલે બોલ.
દડો દડો દડો
દડો, દડો ઉડે.
દોલો
હાલો, દડો ઉડે, દડો ઉડે. ખબર હોય કે દડો ના ઉડે તોય એમ કે એમ કયો દડો ઉડે. હાલો
દડે તો હે ને આમ આમ કરે, આમ ઊંચો તો થાય આપણે આમ
હાલો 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 ભાઈ હાલો.
પપ્પા ઉભર્યો હું આમ અમે આમ તાતા ને અંદે તઈ ઓલો તાલો દલો ને આમ તાલો ગયો ને તો ઓલો બદલો પડી ગયો.
ઠેકડો.
પછી
પછી બાને તાડો બોલ.
હાલો હાલો, આપણે વિડીયો લાંબો થઈ ગયો, જોતા કયું નો ચાલુ હોય. હાલો હાલો, પતાવો. હાલો ખાયો.
આવે કે જ આવે કે જ.
હવે એક જ વાર.
હા
હાલો, ખટારો ઉડે?
ના દે
મોટર ઉડે?
ના ના
જેસીબી ઉડે? હોન્ડા ઉડે?
ના
તાર પપ્પાનો રિક્ષો ઉડે?
ના
કાળી કોયલ ઉડે? પર
હા
પર
તો પર કર.
પર
કાવ્યા ઉડે?
ના તાયા તો દિયાલે ના યાલે
રિયા ઉડે? પતંગ ઉડે?
ફર
હાલ હા
હેલિકોપ્ટર ઉડે?
ફર.
હા પર
હાલો હાલો હાલો, રાખો રાખો રાખો. કાવ્યાનો મામો ઉડે?
ના દે
એ તો હાલે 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 આમ હાલે તો ખરી.
તાર મામો ના ઉડે. ઓય હાલે હાલો હાલે. રિયા ઉડે?
ના દે પપ્પા એમ તે પછી એમ તે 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 ઉડે એમ તે
હા એમ કે હું ઉડે?
અટલ
ટ્રેક્ટર ઉડે.
ટ્રેક્ટર ઉડે?
પર
તારો ટ્રેક્ટર ઉડે? તને મારે વાંચી. ટ્રેક્ટર ઉડે? હાલો,
તો હું બાલે તુજે
બારે વહી જાય. ના બારે ના જાય દીકા, અહીંયા અહીંયા રાખ હાથ. હવે ના કરતી હોય એમ. જીપ ઉડે?
ના દે જીપ ના જીપે તાતા લઈ
મોટર ઉડે? જીપ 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 નહીં, જીપ જીપ એટલે શું થાય ખબર?
હમ બોતલે તુદે નહીં.
મોટર. હા, મોટર ના ઉડે. કાવ્યાના કાન ઉડે?
ના દે તારે તાને એવા નહીં.
એવાના હે. હાલો ભાઈ, રેવાના. હાલો, હવે પાછું હો. ચકલી ઉડે, મેના ઉડે, કોયલ ઉડે, કાગડો ઉડે. હાલો, ચકલી ઉડે ફર, મેના ઉડે,
પર મ્યા
ફર
મોર ઉડે,
પર
ફર
કોયલ ઉડે,
પર
ફર
કાબર ઉડે,
પર
ફર ફર
કાગડો ઉડે, કબૂતર ઉડે,
પર પર
ફર
ઓલો ઉડે.
હલો દે
ફર
હે,
હલો દે
ક્યાં ઓલો? ઓલામાં ખબર પડે.
ઉભરે એને ગોતવાલે તો તું તું ઇન્દલ
આને એક તો બધી વાતમાં કાંઈક ને કાંઈક તો વાત હોય જ. હાલ હાલ
તે સાચી તી તું તલે
હાલો હાલો હાલો, રાખો, હાથ રાખો. મીંદડી ઉડે?
નો દે
ના ઉડે. હાલો, ઉંદેડો ઉડે?
નો દે.
કાબર ઉડે?
હા.
ફર
તો ફર કર.
પર
હાલો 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 હાલો, રાખો. બકરી ઉડે?
ના.
ગાય ઉડે?
ના.
બળદ ઉડે?
ના.
હાલો હાલો, ચકલી ઉડે?
ફર
હા.
મેના ઉડે?
ફર
પર
મોર ઉડે?
ફર
પર
મોરલો ઉડે?
ફર
પર.
ઢેલ ઉડે?
ફર.
દલા દલા દે નહીં.
કા વરી પાછું ઢેલ તને કીધું હમણાં, આની મોરે કીધું તું, ઢેલ ને ઢોલ બે અલગ હોય.
દલા તાદે.
ઢોલ વગાડવાનો હોય.
હાલો, મૂકો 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 મૂકો, બસ કરો હવે. હેન લો હેન વિડિયો લાંબો હે.
તને ખબર એમાં વિડીયો ઉતરે?
હા.
હવે બંધ.
હાલો, બાય કહી દો. હાલો, બાય કહી દો. એમ કે અમે બધું ઉડાડ નાખ્યું મોર ને.
બાય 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 બાય, હવે નથી કરા.
બાય.
બાય. હાલો હાલો, હવે રાખી દો, બાય.